ગુડ આફ્ટરનૂન બચ્ચો, કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આપણે F L N KIT અંતર્ગત એક આપણે બીજી પ્રવૃત્તિ એક તો કરી, આપણે આગળ શીખી ગયા ને એક પ્રવૃત્તિ, એ ઉતરતા ક્રમમાં ગોઠવેલી. કેવી કરેલી આપણે?
ઉતરતા
ઉતરતા ક્રમમાં ગોઠવેલી. હવે આપણે શું કરવાનું છે? ચડતા ક્રમમાં ગોઠવવાની છે. ક્રમમાં કઈ રીતે ગોઠવવાની છે? એકથી સો, એકથી સો ક્રમમાં ગોઠવવાની છે, ચડતા ક્રમમાં, બરાબર?
ક્રમમાં
ચલો, આપણે શરૂઆત કઈથી કરીશું ચડતા ક્રમમાં? પણ અહીંથી કે અહીંથી?
એક થી અહીંથી.
સરસ, ચલો કરો. ચલો, રિયાન્સી બેન હવે કશું નહીં શીખાડવું પડે. આવડે આવડી કે ને રિયાન્સી બેન?
હા.
ચલો, એક બોલવાનું. હા, નહીં બોલો ને તો આવડે નહીં. હા, એમ.
ત્રણ, ચાર, પાંચ,
વેરી ગુડ, શાબાશ. એવી રીતે બધાય બનાવવાની. હા,
પાંચ, છ, સાત, આઠ,
વેરી ગુડ. જોઈ લેજો બધા. હા
નવ, નવ,
હા, સરસ. ચલો, પછી દસ શોધો.
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર,
સરસ. પછી હવે કઈ આવશે? અઢાર. સરસ, શાબાશ, વેરી ગુડ. ઓગણીસ.
ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ,
હવે શોધો. શાબાશ, ઓહો હો, જોરદાર સીએનસી બેન.
પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ,
એકત્રીસ, એકત્રીસ અહીંયા અહીંથી શરૂ કરો હવે. એકત્રીસ, સરસ. આખી લાઈન બનાવી દીધી.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ,
હમ ચાલી. પછી શું આવશે?
એકતાલીસ, બેન બેન
હા, એમ બોલવાનું, પછી શોધવાનું. એને શોધવા તો બેટા, જેનો વારો હોય એને જ બને.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ,
સરસ. પછી ચુમ્માલીસ શોધો. શાબાશ.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, પછી છેતાલીસ આવશે.
હમ શાબાશ. શોધો છેતાલીસ કયામાં છે? હા, સરસ.
હા, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પછી ઓગણપચાસ આવશે.
હમ પછી શાબાશ.
ઓગણપચાસ, પચાસ, એકાવન,
ચલો, પછી બાવન શોધો.
બાવન,
સરસ. ચલો, પછી સરસ.
ત્રેપન, ચોપન,
ચોપન.
ચોપન,
શાબાશ.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ,
સાહીઠ.
સાઠ,
શાબાશ. ચલો, પછી એકસો.
એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ,
શાબાશ.
પાસઠ, છાસઠ, સડસઠ, ઓગણસિત્તેર, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર,
છાસઠ, અડસઠ, ઓગણસિત્તેર. આ બાજુથી બેટા આવે.
એકોતેર,
એકોતેર.
એકોતેર,
પછી
બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્યોતેર, ઇઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી, એંસી,
હમ એક્યાસી.
એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું ને સો.
અરે વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ. માનસીબેન બનાવશે. ચલો માનસીબેન, શરૂ કરો. ક્રમમાં ગોઠવવાનું છે એક થી સો. દરેકે ધ્યાન રાખવાનું છે, પછી બધા એક એક વખત ફરજિયાત વારો આવશે. હા ને? ચલો શોધો, એકડ એક. એકથી શરૂઆત કરો. સરસ. ચલો, એક પછી શું આવશે બેટા?
બે,
બોલવાનું હોય, નહીં બોલે તો ના આવડે.
એક, બે, ત્રણ, ચાર,
સરસ.
પાંચ, છ, સાત, આઠ,
હમ અધા પાડતા બધા, કોઈ અડવાનું નથી અને શોધવા દે જાતે. ચલો,
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર,
સરસ, વેરી ગુડ. સત્તર, સરસ, વેરી ગુડ.
અઢાર,
શું શોધવાનું બેટા હવે?
અઢાર,
અઢાર. ચલો પછી
અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ,
આ સીધું કરો આમ તો ખબર પડે.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ
હા,
અને પચીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ.
હમ એકત્રીસ શોધો. સરસ. જો તગડાની લાઈન પૂરી. ચલો હવે ચોકડાની. પછી બોલવાનું એટલે આવડી જાય. એકત્રીસ, બત્રીસ.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ,
હમ ચલો પછી
એકતાલીસ,
સરસ. તમારે ખાલી ધ્યાન જ રાખવાનું છે, તમારો વારો આવે એટલે પછી બનાવવાનું.
બેતાલીસ, તેતાલીસ,
અમને નહીં બોલો ને કોઈ વચ્ચે. સરસ હો બેટા, જોરદાર. ચલો પછી અહીંયા આગળ જોવાનું. જો આ કઈ લાઈનમાં ચુમ્માલીસ પિસ્તાલીસ લખેલું છે? આ તેતાલીસ છે ને, તો ચુમ્માલીસ જોવાનું. કઈ લાઈનમાં ચુમ્માલીસ લખેલા છે?
હા, સરસ. હવે છેતાલીસ કયા કટિંગમાં છેતાલીસ લખેલા છે જોવાનું.
પિસ્તાલીસ,
છેતાલીસ જો ઉપર પણ હોય, નીચે પણ હોય, વચ્ચે પણ હોય. સરસ.
છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ,
પછી શું આવશે?
ઓગણપચાસ,
હમ શોધો, ચાલો. સરસ. એમ જો જો અહીંયા આવે ને, અહીંયા જો નીચે આવે ને.
ઓગણપચાસ, પચાસ, એકાવન,
સરસ. હમ
બાવન, ત્રેપન,
બોલવાનું નહીં કોઈ. હા ભાઈ, એને આવડે જ છે ને બેટા. ચોપન શોધો, બતાવવાનું નહીં, એ તેને ખબર જ છે.
ચોપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાહીઠ.
હમ વાર લાગે ને બેટા, શોધવામાં વાર લાગે ને એટલા બધામાં.
કેટલું બધું?
ચલો, હવે એકસઠ,
એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ,
ચોસઠ. સરસ. પછી પાસઠ,
પાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર,
એકોતેર કઈ આવશે હવે અહીંથી? હા, એમ
એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠ્યોતેર, ઓગણએંસી,
કેટલા આવશે? યાદથી માર ખાઓ.
ઓગણએંસી, એંસી, એક્યાસી, બ્યાસી, ત્ર્યાસી, ચોર્યાસી, પંચ્યાસી.
સરસ. ચલો, ક્લેપ કરો માનસી માટે. સરસ.